નમસ્કાર, હું પ્રવીણ. મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. અમદાવાદ નજીક સનાથલ ગામે ગાયક દેવાયત ખવડની કાર પર હુમલો થયો છે. ગઈકાલ રાતની આ ઘટના છે અને હુમલા સમયે દેવાયત ખવડ કારમાં હાજર ન હતા, તેમના ડ્રાઈવર કારમાં હાજર હતા. ગાડીમાં તોડફોડ કરાઈ છે અને હુમલા સમયે દેવાયત ખવડ હાજરમાં ન હતા, ઇન્ચાર્જ ડીવાયએસપીનું કહેવું છે. આ મામલે હુમલાને લઈને ચાંગોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી પણ શરૂ છે. લાંબા સમયથી દેવાયત ખવડ ચર્ચામાં છે. ડાયરાના કલાકારો એકબીજાને પડકારો આપતા હોવાના કારણે છેલ્લા એક દોઢ મહિનાથી દેવાયત ખવડ ચર્ચામાં હતા. હવે કયા કારણે આ હુમલો થયો, કયા કારણે આ તોડફોડ કરાઈ તેનું કારણ સ્પષ્ટ નથી, પરંતુ કાર્યવાહી શરૂ છે, પ્રક્રિયા શરૂ છે. પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા શરૂ છે. સહયોગી કાળુ આપણી સાથે જોડાશે. કાળુ, કારણ શું છે આ હુમલો થવા પાછળનું અને કોની સામે ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા શરૂ છે હાલ?
જી પ્રવીણ, જણાવ્યું તો અમદાવાદ નજીક સનાથલ ગામે એ દેવાયત ખવડ કલાકારનો એક કાર્યક્રમ હતો ડાયરાનો, જે કાર્યક્રમમાં તેઓ પહોંચી શક્યા ન હતા એવું હાલ જાણવા મળ્યું છે. જેના કારણે રાત્રે તેમનો ડ્રાઈવર ત્યાં સ્કોર્પિયો ગાડી લઈ હાજર હતા. તે સમયે તે દેવાયત ખવડ જે કાર્યક્રમમાં હાજર નતા તેને દાજ રાખી સાત જેટલા લોકોએ હુમલો તેમની ગાડી પર કર્યો હતો અને ગાડીમાં તોડફોડ કરી હતી. ત્યારે આ બાબતે તેમનો ડ્રાઈવર જે છે હરેશભાઈ ખેર, તે ચાંગોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી રહ્યા છે. તેમને ત્રણ નામજોગ ફરિયાદ આપી છે. એમાં એક છે મેઘરાજ, ધ્રુવરાજ અને રામભાઈ, એમ ત્રણ નામજોગ છે અને અન્ય ચાર જેટલા લોકો, એમ સાત જેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ આપી છે. ત્યારે ચાંગોદર પીઆઈનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં જે કલાકાર દેવાયત ખવડ હતા તે હાજર ન હતા, જેને દાજ રાખી હુમલો કરાયો હતો અને જે સમયે હુમલો કરાયો તે વખતે ગાડીમાં દેવાયત ખવડ હાજર નતા, તેમના ફક્ત ડ્રાઈવર જ હતો અને દેવાયત ખવડ આણંદ ખાતે હતા. જી
એટલે જે કાર્યક્રમમાં પહોંચી ન શક્યા એ ડાયરો એ જ દિવસે હતો, પહોંચી ન શક્યા એના કારણે આ હુમલો થયો છે, તોડફોડ કરાઈ છે.
જી, ચાંગોદર પીઆઈ સાથે સંપર્ક કરતા તેમણે હાલ જણાવ્યું છે કે જે કાર્યક્રમ હતો તેમાં દેવાયત ખવડ પહોંચી ન શક્યા હતા, તે આણંદ ખાતે હતા ત્યારે આ હુમલો થયો હતો. તેમની ગાડી પર પણ ગાડીમાં તેઓ હાજર નતા અને ગાડીમાં ફક્ત તેનો ડ્રાઈવર હરેશભાઈ ઘેર જે છે તે હાજર હતો, પણ તેમને પણ કોઈ જાનહાની થઈ નથી, ફક્ત ગાડીને નુકસાન થયું છે, પરંતુ હજુ સુધી ગાડી પોલીસને મળી નથી, તોડફોડ કરાયેલી અને હાલ પોલીસે ફરિયાદ લીધી છે સાત લોકો વિરુદ્ધ. જી
અમુક સમાચારો ચાલી રહ્યા છે જે આપણે કદાચ પુષ્ટિ નથી કરતા કે લૂંટ થઈ છે અથવા તો ગાડીમાંથી કોઈ સામાન ગયો છે, એ વાતમાં કોઈ તથ્ય છે? આ બાબતે પોલીસનું શું કહેવું છે?
જી પ્રવીણ, પોલીસ સાથે ત્યાં સંપર્ક કર્યો, પીએ સાથે, તેમને હાલ આટલું જ જણાવ્યું છે કે તેઓ ગાડીમાં હાજર ન હતા, હુમલો કર્યો હતો, તેમના ડ્રાઈવર જ હતા, ડ્રાઈવરને કોઈ હાનિ થઈ નથી, પરંતુ ગાડીને નુકસાન થયું હતું, ગાડી હજુ પોલીસને મળી નથી. પરંતુ તેનો જે ડ્રાઈવર છે હરેશભાઈ ઘેર, તેને ચાંગોદર પોલીસ મથક ફરિયાદ નોંધાવી છે. તેમાં ત્રણ નામ આપ્યા છે, મેઘરાજ, ધ્રુવરાજ અને રામભાઈ તથા અન્ય ચાર, એમ કુલ સાત લોકો વિરુદ્ધ ફરિયાદ આપી છે.
જી,
પોલીસે ફરિયાદ લઈ આગળની તપાસ હાથ ધરી છે. જી.
ઓકે, ધન્યવાદ કાળુ સમગ્ર માહિતી બદલ. તો દેવાયત ખવડ જે ગાયક કલાકાર છે તેમની કાર પર હુમલાની ઘટના, ત્યાં હાજર જે ડ્રાઈવર હતો આ હુમલા સમયે ગાડીના કાચ તૂટ્યા, સાત જેટલા લોકો એ દેવાયત ખવડની ગાડી પર હુમલો કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. અને જે અમારા સહયોગીએ વાત કરી, મેઘરજ મેઘરાજ, ધ્રુવરાજ અને રામભાઈ એમ ત્રણ નામજોગ અને અન્ય ચાર લોકો એમ સાત લોકો વિરુદ્ધ ચાંગોદર પોલીસ મથકે દેવાયત ખવડના ડ્રાઈવર દ્વારા ફરિયાદ નોંધાવાઈ રહી છે.